Vapi સેલવાસ માર્ગ પર ખાડાએ એક મોપેડ ચાલક યુવતીનો ભોગ લીધો છે, જે બાદ તંત્રને સદબુદ્ધિ સૂઝતા તાત્કાલિક ધોરણે ખાડાનું પુરાણ કરવામાં આવ્યું છે. જો કે આવા જ જીવલેણ ખાડા બલીઠામાં રેલવે ફાટકથી દાંડીવાડ કબ્રસ્તાનને જોડતા રોડ પર પણ પડ્યા છે. આ ખાડાઓની પંચાયત દ્વારા કોઈ મરામત થતી નથી. જાણે આ ખાડાઓ પણ કોઈ પરિવારના વહાલાનો જીવ લઈ લે પછી જ મરામત કરાવવાની રાહ જોવાઈ રહી છે, તેવા સવાલ સાથે લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. વાપીથી સેલવાસ માર્ગ પર હરિયા પાર્ક ડુંગરા વિસ્તારમાં જીવલેણ ખાડાએ 18 વર્ષીય યુવતીનો ભોગ લીધો છે. આ માર્ગ પર હાલ અસંખ્ય ખાડાઓ પડી ગયા છે, જે ખાડાઓમાંથી પસાર થતી મોપેડ ચાલક યુવતીને ટેમ્પાએ અડફેટે લેતા ઘટના બાદ મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈ મૃતકના પરિવારજનોમાં શોકનો માહોલ પ્રસર્યો છે. ત્યારે અકસ્માતની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે જોઈ ખ્યાલ આવી શકે છે કે આ અકસ્માત કેટલો ગંભીર હશે. હરિયા પાર્ક ડુંગરા વિસ્તારમાં વાપી સેલવાસ માર્ગ પર છેલ્લા એક મહિનાથી મોટા ખાડા પડ્યા છે, જેની કોઈ જ મરામત કરાવવામાં આવી નથી. રસ્તાની બાજુમાં જ એક ઇમારતનું અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું હોય ત્યારે માલ સામાનની આવતી ટ્રકોના કારણે ખાડો દિવસોને દિવસ વધુ મોટો થતો જાય છે. ત્યારે આ જ વિસ્તારમાં રહેતી ભાનુશાલી પરિવારની 18 વર્ષીય દીકરી પોતાનું મોપેડ લઈને જઈ રહી હતી, ત્યારે ખાડાઓ તારવતા મોપેડ પર જતી આ યુવતીને અચાનક જ એક ટેમ્પો ચાલકે અડફેટે લઈ લીધી, જેમાં વાહનના ટાયર નીચે યુવતી આવી ગયા બાદ એક્ટિવા સાથે કતડાઈ જતા તેનું મોત નીપજ્યું છે. આ ઘટના બાદ આસપાસના લોકોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. મૃતકના પરિવારમાં આક્રંદનું મોજું ફરી વળ્યું છે, જે જોઈ તંત્રએ તાત્કાલિક આ ખાડામાં પુરાણ કરી દીધું હતું. જો કે અન્ય ખાડાઓ હજુ પણ જેમના તેમ હોય તેમ આ ખાડાઓ વાહન ચાલકો માટે મોત બની મંડરાઈ રહ્યા છે. આ તરફ વાપી સેલવાસ માર્ગની જેમ વાપી નજીક આવેલ બલીઠા ફાટકથી લઈ દાંડીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર પણ મસ્ત મોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, તેમ છતાં પંચાયત કે માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરાવવામાં આ ખાડા કાન કરે છે. બલીઠાનો આ માર્ગ ભારે વાહનોની અવરજવરથી ધમધમતો માર્ગ છે. માર્ગ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલ હોય, ખાડો કેટલો ઊંડો છે તેનો અંદાજ લગાવવામાં વાહન ચાલકો ગત કરી રહ્યા છે. આ રોડ એસટી બસો, નોકરિયાતોના વાહનો, સ્કૂલ બસ, ભારે વજનની ટ્રકો માટે મહત્વનો માર્ગ મનાય છે. ખાડાઓમાં કઈ કેટલી બાઇક સ્લીપ થાય છે તો વાહન ચાલક ઈજાગ્રસ્ત પણ થાય છે. પણ અહીંના નેતાઓ, સરપંચો અને આ રોડને લાગતા વળગતા અધિકારીઓ તેની મરામત કરાવવાને બદલે વાપી સેલવાસ રોડ પર બનેલ અકસ્માતની ઘટના જેવી રાહ જોઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વાપી સેલવાસ બલીઠા ફાટકથી દાંડીવાડ ઉપરાંત ચલા દમણ બલીઠા નેશનલ હાઈવેથી છરવાડા અંડરબ્રિજ, વાપી સર્કિટ હાઉસથી રેલવે ગરનાળું, વાપી ટાઉનથી કચીગામ રોડ જેવા તમામ મુખ્ય માર્ગોની આ જ દશા છે, જેનું મરામત કામ હજુ પણ હાથ નથી ધરાયું. તો જેમ એક પરિવારે તેમની વહાલી દીકરી ગુમાવી છે, તેમ અન્ય પરિવારે પણ પોતાના વહાલા સ્વજનને ગુમાવવાના દિવસો દૂર નથી.
Kalpesh Patel, RN news, Vapi.